અને દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની જ સીટો ત્યાં આવવાની છે. હવે ચૈતર વસાવાનું જે સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદી અહીંયા ભરૂચ લોકસભા લડવા આવે તો પણ હું, અથવા તો પ્રચારમાં આવે, જે સ્ટેટમેન્ટ એની રીતના કર્યું, પણ એક નંબરનો મૂર્ખ સમજુ છું હું, બહુ સમજી વિચારીને બોલું છું. આ એ આ મૂર્ખામી કરે છે. ક્યાં નરેન્દ્ર અને ક્યાં ચૈતર વસાવા? હું હું ચાલો હું ચૈતર વસાવાને હું કહું છું, ચેલેન્જ કરું છું ચૈતર વસાવાને, અથવા તો ઈસુદાન ગઢવીને હું કહું છું, અથવા તો કેજરીવાલને હું કહું છું, તો નરેન્દ્રભાઈ મોદીની સામે તમે વારાણસી લોકસભામાં લડો, હિંમત હોય જો. ખાલી વાતોથી નહીં, વાતોથી ચૂંટણી નથી જીતાતી, એમાં પ્લાનિંગ સાથે તમારે આવું મેદાનમાં ઉતરવું પડે.
એટલે સ્વાભાવિક છે કે મનસુખભાઈ વસાવાની જમીન પગ નીચેથી સરકી જાય એવી હાલત થઈ છે. અત્યારે એમના નિવેદનો વારંવાર ચૈતરભાઈ ઉપર નિવેદનો થઈ રહ્યા છે, એ ખૂબ જ દુઃખદ છે.
ચૈતર વસાવા મૂર્ખ છે, નવો નિશાળીયો છે, કેજરીવાલ ઈસુદાનની તાકાત હોય તો અહીંથી ચૂંટણી લડે. આ શબ્દો છે મનસુખ વસાવાના. લોકસભાની ચૂંટણી પહેલા ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવા અને જીતવા માટે રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. ચૈતર વસાવાના નિવેદન પર મનસુખ વસાવાએ પ્રહાર કરતા કહ્યું છે કે ચૈતર વસાવા તો મૂર્ખ છે. મનસુખ વસાવાએ કહ્યું છે કે કેજરીવાલ કે ઈસુદાન ગઢવીમાં તાકાત હોય તો વારાણસી બેઠક પરથી પ્રધાનમંત્રી મોદીની સામે ચૂંટણી લડીને બતાવે. આ નિવેદન આપ્યું છે મનસુખ વસાવાએ. હવે આ નિવેદન બાદ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, સાંભળીએ.
ભાઈ શ્રી મનસુખભાઈ વસાવા ભાજપના ભરૂચના સાંસદ નીચે વારે વારે ચૈતરભાઈ ઉપર, આમ આદમી પાર્ટી ઉપર નિવેદનો કરે છે, સમજી શકાય છે. કારણ કે ચૈતરભાઈ વસાવા જ્યારથી જાહેર થયા છે, આદિવાસી સમાજ એને હીરો તરીકે જુએ છે. આદિવાસી સમાજના પ્રશ્નો માટે જેલમાં પણ જતા એના પરિવાર સાથે ડર્યા નથી. એટલે સ્વાભાવિક છે કે મનસુખભાઈ વસાવાની જમીન પગ નીચેથી સરકી જાય એવી હાલત થઈ છે. અત્યારે એમના નિવેદનો વારંવાર ચૈતરભાઈ ઉપર નિવેદનો થઈ રહ્યા છે, એ ખૂબ જ દુઃખદ છે. તમે જો, હું એમ કહું છું, આટલા વર્ષોથી તમે સાંસદ સભ્ય રહ્યા છો, ચલો તમે એક કામ કરો, પેસા કાનૂન એક્ટ લાગુ કરાવી દો. કેન્દ્રમાં તમારી સરકાર છે ભાજપની, રાજ્યમાં તમારી સરકાર છે. અચ્છા, અનુસૂચિ ફાઇવ લાગુ કરી દો આદિવાસી સમાજ માટે, અથવા આદિવાસી સમાજની શિષ્યવૃત્તિ છોકરાઓ નથી મળી અપાવી દો. હાલો ચાલો, તમે તમે આદિવાસી સમાજના ત્યાં રસ્તાઓ નથી. જે આજે ઓગણત્રીસ વર્ષ ત્યાં ગુજરાતમાં ભાજપની સરકાર છે, કેન્દ્રમાં દસ વર્ષની સરકાર છે, દવાખાના સારા નથી, આદિવાસી સમાજને ત્યાં ગામડાઓમાં સારી સ્કૂલો નથી, સારા ટીચર્સ નથી, ત્યાં પૂરતી સંખ્યા નથી. તો તમે આદિવાસી સમાજ માટે કરી તો કંઈ શક્યા નથી. અને જે ચૈતરભાઈ વસાવા કરે છે એને તમે ખોટા નિવેદનો કરીને ટોકવાની રોકવાની કોશિશ કરો છો, આ ખૂબ જ દુઃખદ છે. હું આશા અપેક્ષા હું વિનંતી કરું છું આદિવાસી સમાજને, ભરૂચની તમામ જનતાને, જેમાં તમામ વર્ગ આવી જાય, તમામ ધર્મના લોકો આવી જાય કે ચૈતરભાઈ વસાવા તમારા માટે લડશે, તમારા માટે જીવ આપી દેશે, એટલી એટલો જનૂન મેં એમમાં જોયો છે. તો એમને જંગી બહુમતીથી જીતાડવાનું હું તમને આહવાન કરું છું. અને આ લોકો જે પણ ચૈતરભાઈ વસાવા વિરુદ્ધની નિવેદનો કરે છે, મને દુઃખ થાય છે. ઘણા લોકો ભાજપ વિરુદ્ધ નિવેદનો કે ભાજપ વિરુદ્ધ લડવાને બદલે ચૈતરભાઈ વિરુદ્ધ અત્યારે આખી ગેંગ ઊભી થઈ છે, એ એ સારું નથી, બહુ દુઃખદ છે.
તો હવે આવનારા દિવસોમાં ભરૂચ લોકસભાનો જંગ છે એ ખૂબ જ રસપ્રદ બની રહેશે, કારણ કે અહીં વર્ચસ્વની લડાઈ છે અને કાંટાની ટક્કર જોવા મળી રહી છે અને એવામાં તો ઇન્ડિયા એલાયન્સનું કોઈ અતોપતો નથી, જેના કારણે હવે આમ આદમી પાર્ટી પણ અહીં ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.